પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું અને 28 જેટલા હિન્દુસ્તાની નાગરિકોની હત્યા કરવામાં આવી છે, સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત એને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે અને ભારત સરકારને વિનંતી કરે છે કે આવું જઘન્ય કૃત્ય આદરનાર આ તમામ આતંકી અને તેમના આકાઓને સખ્તમાં સખ્ત જિંદગીમાં ન ભૂલી શકે તેવો પાઠ ભણાવવાની હાર્દિક અપીલ પણ કરે છે. સાથે સાથે પરશુરામ યાત્રા, મતલબ પરશુરામ જયંતિના દિવસે બ્રાહ્મણો દ્વારા જે સમગ્ર ગુજરાતમાં જે યાત્રાઓ કાઢવામાં આવે છે, કાર્યક્રમો કરવામાં આવે છે, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ એ પણ એક અપીલ કરે છે કે યાત્રાઓ બહુ સાદગીપૂર્ણ રીતે કાઢવી જોઈએ અને એ યાત્રા દરમિયાન શ્રદ્ધાંજલિ જેવા કાર્યક્રમો આપણે કરીશું તો એ યોગ્ય લેખાશે એવી પણ હું હાર્દિક અપીલ કરું છું. શૈલેષ ઠાકર, પ્રમુખ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ.